ખોલો તમારે. હું શોતા કહેતો હતો, મને કઈ કહેતો ને હીરા હીરા એવું. હું દિલીપભાઈ ઓછો હીરો એમ ન હોય, ભૂલ નથી થઈ ને. શું રમેશભાઈ કહો?
ટાઈટની શરદી થઈ જઈ છે, માથું દુખે છે.
કેટલો બધો દુખાવો હે?
નક્કી જ નહીં અત્યારે.
એવું હે?
ટાઈટ એવી પડે છે ને.
હીરા ગોતી ગોતીને લેજો હારા હારા.
વાંધો નહીં, એમાં કેવું જ ન પડે, કારીગરને કેવું પડે એમાં.
સમજ્યા? રમેશભાઈ, તમને બે ત્રણ જણા જોઈ રહ્યા હે આપણા લાઈવ ખોલીને આજે. મેં કે રમેશભાઈ કેવી રીતના હીરા ઓલા કરે છે,
બધાને દેખાડવા.
હીરાવાળાની જેવી હાલત છે. રમેશભાઈ આપણે હીરા લઈ રહ્યા છે અને કહે કે હીરામાં મંદિરનો માહોલ હે, દાડીએ જતા દાડિયાવાળાને સારું હે, અમારે એ કે ને એડજસ્ટ નથી થતું એવું રમેશભાઈ કહે અત્યારે આપણને. તો મિત્રો કેમ ચાલે છે? આજે આપણે કારખાનાથી મેં કે લાવો લાઈવ ખોલી અને મિત્રો સાથે વાત કરીએ કે હીરાવાળાને કેમ ચાલે. જો કારીગર સોતાભાઈ એમ કે હવે એમને હારા એંધાણ દેખાય, કારીગરોને હારા એંધાણ દેખાય અને આપણે થોડીક તકલીફ છે, બાકી કારીગરને બધું સારું હે. લો શું મિત્રો ફટાફટ કોમેન્ટ કરજો, શું ચાલે હે તમારે? આજે આપણે હીરાની વાતચીત કરશું મિત્રો. ખાસ કરીને રમેશભાઈ કે હીરા લખો તો પાછા આપણે કામ લેવા બેઠા તો હીરા પણ લખવા પડશે. મિત્રો ફટાફટ હીરાના કારખાને આપણે લાઈવ કર્યું છે તો કોમેન્ટ કરજો, પછી આપણે આગળ વાતચીત લઈ જઈએ કે કેમ ચાલે છે તમારે. જો અમારા કારીગર બધા એમ કે હીરામાં ભૂલ થઈ ગઈ છે, તમે વારંવાર એમ ન કહેતા કે મંદી, કારીગરને બધા તેજી છે. તો જ ભરતભાઈ અમારે કહેતા હોય, અમારા ભરતભાઈ કારીગર છે ને એ 24 કલાક તેજીમાં હોય, 24 કલાક મિત્રો, એમને કોઈ દી મંદી નડતી નથી.
એ કે મંદી બધાને હોય તો ભલે હોય, પણ અમારે મંદી નથી.
બરોબર.
જો ભરતભાઈ કે બરોબર છે. તમારે મિત્રો કેવી રીતનું ચાલે છે કહેજો. હીરામાં બધાને તેજી છે કે અડધાને મંદી છે, એની પણ આપણે વાત કરશું. પછી અમારે નટવરભાઈ કારીગર, નટવરભાઈ તેમ કંઈ બોલ્યા નહીં.
મંદી
નટવરભાઈ કાયમ આપણે એમ કહેતા હોય એ કે
હીરો તમને ખબર ન પડે શું થાય
તમારે કાયમ મંદી જ રે.
તમને નિશાન કેટલી
નિકુલ ઠાકોર ઈ કે
અને 60 પૈસા ભાવ હોય.
હાય કર્યું એમને, પણ અડધો તો સ્પેલિંગ આવ્યો હે. શું મિત્રો કેમ ચાલે છે? ખાસ આજે કારખાનેથી તમે જોવો તો અમારા પણ કારીગર જો હીરામાં મંદીનો માહોલ ચાલે છે અને કારીગર લગભગ 2 ઘંટીના કારીગર આવ્યા છે મિત્રો.
90 પૈસા તમે 100 હીરા બનાવે કેટલા 90 પૈસા ભાવ એટલે 100 રૂપિયાનું કામ કરવાનું સારું નહીં.
ભાણજી જય માતાજી, જય શીતળામાં, જય શીતળામાં, જય શીતળામાં આપણને કહેશે તો જય શીતળામાં તમને પણ.
પછી મંદી બહુ આવી જાય ને ભાવ
જયેશભાઈ એમને પણ એ કરીને મોકલ્યું છે. શું જયેશભાઈ ચાલે છે એ પણ કહેજો.
હું એમ બોલી
રમેશભાઈ કે મંદીમાં એ કે તમને ભરતભાઈને કહે મંદીમાં તમને ન ખબર પડે, મંદી તો રહેવાય નહીં.
કઈ નહીં
અને મિત્રો અનુભાઈ કે સીતારામ સીતારામ. અનુભાઈ કેમ ચાલે હે કહેજો. પછી આજે આપણે કારખાનેથી લાઈવ કરી અને મેં વાતચીત કરશું હીરામાં. પછી તમે આપણે ઓલો હીરાવાળો વિડીયો જોયો હોય તો રફ કેવી લાગી એ પણ મને કહેજો.
હા યા
ખાસ આજે આપણે હીરાની પણ વાતચીત કરતા જઈશું, કારણ કે ઘણા બધાએ કીધું કે રફ તમને હારી મળી, તમને કેવી લાગી એ પણ વાત કરજો
એવું કરી જતા એટલે ન આવે.
અને કોમેન્ટ કરતા જઈજો, એટલે એને આપણને ખબર પડે કે કોણ કોણ આપણને આપણે જોડાણા વાતચીત કરે છે.
એટલે બધો એવું કરતો ગયો.
અમારે મિત્રો કારીગર રહ્યા ને બધા 2 ઘંટીના કારીગર આવ્યા હે
હીરો ઘડી ઘડી પાછો આવતો.
અને બધા વીકા એટલા ઘણા કે બીજા નો હાલશે, કારણ કે મંદિરનો માહોલ તો છે મિત્રો, પણ ધીમે ધીમે કામ કરતા જવી એટલે બંધ ન થઈ જાય, ખાસ ધ્યાન રાખવાની આપણે.
કારીગર તમે જો સીધા બહાર જાય અને એટલા માણસો બેઠા. રમેશભાઈએ બનાવ્યો મસાલો. જો રમેશભાઈએ મસાલો બનાવ્યો અને બધાને સીતારામ કહે. અને દિલીપભાઈ પણ, નટવરભાઈ આવ્યા હે હીરા લેવા. હીરા લેવા નટવરભાઈ આવ્યા હે, એ કે હીરા લઈ જઈએ.
આમ તો નામ એમનું હાથું ઓલું હે, પણ
હા, શું નટવરભાઈ હાલે હે?
આમાં હીરા નાખીને.
હીરા આમાં નાખો કે મિત્રો, હીરા નટવરભાઈ પાસે ખૂટરી, આપણે હીરા એમને દેવા પડશે. રોજ એમને હીરા પણ દઈ દઈએ. હીરા દો અમારે
બરાબર.
નટવરભાઈ, હીરા વેરાય નહીં, ખાસ ધ્યાન રાખજો, કારણ કે વજન નહીં મળે લોટમાં.
નો મળે.
નટવરભાઈ કે ક્યાં વજન ન મળે, વજન તો મળી જ જાય.
હા, મૂકી દેવાનો બે ત્રણ એની મને.
મિત્રો, ખાસ કરીને કહું કે આપણે રફની વાત કરતા તો આપણે જે રફ લાયા નવી, એમાં તમને કેમ લાગ્યું એની વાત કરજો. રફ બરોબર તો છે ને?
જોઈ હીરા.
હીરા પણ લખવાના છે. હીરા પણ મિત્રો આપણે કામ લેતા જઈએ અને ઘડીક આપણે પાસે ટાઈમ હતો તો મેં કે લાવ લાઈવ કરી અને આપણે વાતચીત કરીએ, શું કરે છે મિત્રો બધા, આપણે કેવું ચાલે છે એ પણ કહેજો. ખાસ કરીને ખેતીવાળાને ખેતીમાં કેમ હાલે એ પણ વાત કરજો. હીરાવાળાને મંદી એક ખેતીવાળાને છે. ખેતીમાં મિત્રો ભાવ વણ આવ્યા નથી, એટલે એમને પણ મંદી જ છે. પણ મંદી હોય એટલે બધે મંદી હોય, નકર હીરામાં ન હોય. ખેતીમાં મંદી હોય અને હીરામાં મંદી જ હોય, એક હારે જ મંદી આવે. પછી જ્યારે હીરામાં તેજી આવે ને એટલે બધે તેજી આવી જશે, પણ ખેતીવાળાને સારું થઈ જશે. એટલે તેજી હોય ત્યારે એક હારે હોય, મંદી હોય પણ એક હારે જ આવે. ક્યારેક ખાસ કરીને હીરાની આપણે વાતચીત કરવી મિત્રો, કારખાનેથી લાવ્યો હોય એટલે આપણે જાયજુભાઈ કે હીરાની વાત કરશું તો હીરામાં કામ વજનમાં ખાસ ધ્યાન રાખજો, કારણ કે કામ બનાવજો સારું અને વજન પણ લાવજો, એટલે હીરામાં વેચે જાય, વાંધો ન આવે. શું કેવું ચોથા ભાઈ તમારું? હીરામાં ભૂલ થઈ ગઈ અમારા કારીગરને ભૂલ થઈ ગઈ હે મિત્રો, બીજાને હોય કે ન હોય, અમારા કારીગરને ભૂલ થઈ ગઈ છે. તમારે મંદી હોય તો લખજો એટલે ખબર પડે. આપણા કારીગર પણ આપણને જોતા હોય એમને ખબર પડે, ફૂલ તેજી ફૂલ તેજી કરે તો એમને તેજી છે કે નહીં.
એટલે તમને કારખાનું પણ મિત્રો આપણે દેખાડ્યું લાઈવની અંદર. તમે કારખાનું જોવા માગતા હોય તો આજે કારખાનું પણ તમને દેખાડશું. જો આવી રીતના બધા આપણા કારીગર રત્ન કલાકાર ભાઈઓ કામ કરી રહ્યા છે અને અડધા પડધા બહાર ગયા છે. અને અહીંયા અમારે મહારાજ મેનેજર જે એ પણ બહાર ગયા છે, જો પાણી પીવા ગયા છે. અને આવી રીતનું કંઈક આપણું કારખાનું છે મિત્રો. કારીગરો કામ કરી રહ્યા છે. આ ઘંટી બંધ પડી છે મિત્રો. તમને કારખાનું પણ હીરાનું દેખાડતો જાઉં એટલે મેં કે, અને હીરાનું કારખાનું આપણે વારંવાર તો તમને દેખાડ્યું જ છે,
તમે કેટલા બાકી?
પણ મેં કે લાવો બધા આજ વાતચીત કરીએ. તમે કોમેન્ટ કરશો મિત્રો તો વાત કરવાની થોડીક મજા આવશે. આજે ટાઈમ લઈ અને અત્યારે આપણે કારખાનેથી લાઈવ કર્યું છે અને ટાઈમ એને એટલે મેં કીધું મિત્રો સાથે વાત કરીએ. કોઈએ પણ હજુ આપણને રફનો જવાબ દીધો નથી, રફ કેવી હતી
ફોર્ચ્યુનર આવે તો ફોર્ચ્યુન આવતું નથી.
મિત્રો. આપણને અત્યારે ખાલી 8 જણા જોઈ રહ્યા છે, ફક્ત 8 જણા. અને 8 જણામાંથી 8 તો આપણા લાઈક પણ નથી આવી. લાઈક કરો, લાઈક કરવાના પૈસા નથી મિત્રો, મફતમાં થાય છે. આવ ચોથા ભાઈ કે આપણે લાઈક થઈ ગઈ છે એટલે આપણે હેરાન નહીં થાય કે. છોકરા ભોળા જોઈ રહ્યા છે અને જો અવાજ આવે જોઈ રહ્યા છે ભોળાદા. અત્યારે મિત્રો છોકરાને ને ભોળાદા જોઈને મજા આવે, નવરા નવરા એ જોતા લાવો કરી દો. ભોળાદા ને કોમેડી જેવી હોય ને એટલે જોતા હોય
હા, ને એમ જવું પડશે ને તારું હતું.
મિત્રો. હીરાની અંદર હવે આપણે વાત કરશું ને તો મંદિરનો સમય જે રહ્યો ને એ લગભગ 1.5 વર્ષ થવા આવ્યો. મંદિરનો સમય રહ્યો 1.5 વર્ષ થવા આવ્યો અને બધા થાકી રહ્યા છે, કારીગરો પણ થાકી રહ્યા છે અને કારખાનાવાળા થાકી રહ્યા છે. નકરા કારીગર નહીં, આંકો કારખાનું હાંકતા હોય ને એ પણ થાકી રહ્યા છે. અને અત્યારે ખાસ વાત કરીએ તો હાંકે જ મહત્ત્વનું છે, કારણ કે ઘણા નથી પહોંચાતું મિત્રો. શું કરવું?
તમે કોમેન્ટ કરશો તો આપણે આગળ વાત કરશું. શું ચાલે છે એની વાતચીત તો કરો મિત્રો. તમને પાછળનો પણ વ્યૂ દેખાડી. જો આ રીતના કંઈક આપણા કારખાનેથી કારીગર કામ કરી રહ્યા, આપણા રત્ન કલાકાર ભાઈઓ હીરામાં ફૂલ મહેનત કરી રહ્યા અત્યારે. એ કે કામ તો કરવું જ પડશે ને મિત્રો. આ રીતનું આપણું કારખાનું એ પણ હું તમને દેખાડતો જઉં. આપણી લાઈવની અંદર મિત્રો તમે આવો એટલે તરત તમે કોમેન્ટ કરો, લાઈક કરો, શેર કરો. અમારે દિલીપભાઈ કહેતા કે શેર કરવાનું તો એમ કહો વારંવાર, એ કે શેર એટલે હું? તો મિત્રો આપણી લિંકને તમે જઈ અને વોટ્સઅપની અંદર શેર કરો એટલે આપણો વિડીયો બીજાને મળી રહે. એ કે શેર કરવાનું એ શું કે તમે નવું લાયા મને કે. એ કે ઘણા બધા વિડીયો બનાવતા હોય પણ શેર કરવાનું નથી કહેતા. તમે એક જ કે કરો, શેર કરો, તો એવી રીતે શેર થાય મિત્રો. હીરા પણ મિત્રો કારીગરો આવી રીતે જુઓ તમે હીરા મૂકીને વહી જાય, પછી આપણા હીરા જોવાના એમ. અને મસાલાના લોટ આપણે તમે જોઈ રહ્યા, મસાલાના લોટ પણ હોય, આવી રીતના લોટ પડ્યા છે. મસાલાના લોટ જોવાના છે, તળિયા નીરા જોવાના છે. ઘડીક મિત્રો આજ કારીગર ઓછા એટલે ટાઈમ એટલે મેં કીધું મિત્રો સાથે વાતચીત કરવી. બાકી આમ તો ઝાઝો ટાઈમ આપણે હોતો નથી. પછી ફૂલ મનોરંજન તો આપણે કરતા જ હોય છે જે બ્લોગની અંદર, અને આપણે હીરાની ચેનલ છે એની અંદર આપણે એકદમ સચોટ માહિતી આપી છે અને આપણે જે રફુ લાયા હોય એની પણ આપણે વાતચીત કરવી છે મિત્રો, એકદમ સચોટ વાત. અને જે હીરા રિઝનેબલ હોય ને એ બધી હું વાતચીત કરતો હોઉં. હવે મિત્રો લાઈવની અંદર કોઈની કોમેન્ટ નથી આવતી એટલે આપણા આપણને મિત્રો કદાચ જોઈ રહ્યા છે, બીજા કોઈને કદાચ કામ હોય તો તમે કોમેન્ટ કરો તો એનો આપણે જવાબ દઈશું.
ફરતું ફરતું ધીમે મારા માણસ તો જ હોય.
સીતારામ અનુભાઈ સીતારામ કહીને ગયા પછી જો આપણને કોમેન્ટ કરી નથી, એમને મેં કીધું કે કોમેન્ટ કરો. હીરાવાળા મારા મિત્રો કેટલા છે ખાસ કરીને તમે લખો એટલે મને ખબર પડે કે હીરાવાળા મિત્રો આપણને કેટલા જણા જોઈ રહ્યા છે.
ફોન કરવાનો બહાર બેહવા બોલાવો, બધું ન આવતો તો રવા દે.
આપણે થોડાક નવરા.
કારીગર અત્યારે
રોજ ફોન કરો. હાલો.
એમ થાય કે બસ 300-400નું કામ થાય એટલે ગણવાની. કારીગરોનું મિત્રો એટલું જ કામ થાય, 400 રૂપિયા આસપાસનું કારીગરો કામ કરતા હોય. પછી ઓછી ઝડપ હોય 300માં કામ કરીને વહી જાય. એક સમય હતો હીરાનો, એ કારીગર 700 800 1000 રૂપિયાનું કામ કરતા હતા. અત્યારે નથી થતું મિત્રો. અત્યારે ફક્ત કહું 400 રૂપિયાનું, 300 રૂપિયા, 400 રૂપિયા, 500 રૂપિયાનું એવું કામ કારીગર કરે છે આપણે. હું ચોકીનો કારીગર છું હનુભાઈ કે એ સીતારામ આવો. હાલો મહેમાન આવ્યા તો આપણે ઊભું રાખશો એ.